હેલો મિત્રો, તો આજે આપણે લેવાની છે ગોધમપુરની પ્રાથમિક શાળાની મુલાકાત, કે સરકારી જેને કહેવાય એની મુલાકાત લેવાની છે. અહીંયા કઈ કઈ સુવિધા છે ને શિક્ષણ કઈ રીતે અપાય છે આજે મારે તમને બતાવવું છે. મારું ગામ નાનું એવું છે અને સ્કૂલ બહુ બધી મોટી છે, પણ સ્કૂલમાં છે ને બાળકો થોડાક એવા જ છે, કેમ કે આજકાલ મા બાપને બધાને છે ને પ્રાઇવેટમાં મૂકવા હોય. એટલે આપણે આજે તમને પહેલાં હું સરકારીમાં બતાવું કે પ્રાઇવેટ કરતાં પણ સરકારીમાં તમને સુવિધા સારી મળે છે. સમજો તો મંદિરનો માહોલ છે, એટલે સમજો તો બાળકોને છે ને પ્રાથમિકમાં જ ભણાવવા જોઈએ. હું 1થી 7 ધોરણ આ સ્કૂલમાં ભણીને મોટી થઈ હતી, પછી આઠમું નહોતું એટલે પ્રાઇવેટમાં મૂકી હતી હોસ્ટેલમાં. જો પહેલાં તો સરકારી સ્કૂલમાં આવ્યા તો એટલે બાળકોને વગર કાંઈ કીધે સામેથી નમસ્તે કર્યું. પ્રાઇવેટમાં ગયા હોય તો એ કોણ સવો હું છે કાંઈ સામે જવાબ જ દે નહીં આપણને. કેવી મજા આવે ભણવાની? તો બધા રાખવી તમારે ભેગી? હવે થોડીક ભણાવે મને. તો જો આ બાજુ છે અને આ બાજુ એક રૂમ છે અને આ બાજુ રૂમ છે, તો આપણે રૂમની પણ મુલાકાત લઈ લઈએ, પછી છેલ્લે આપણે સરની મુલાકાત લેવું અને સ્કૂલમાં કઈ કઈ સુવિધા છે એ આપણે રીતે આપણે જોઈ લઈએ. જો કેટલા મસ્ત સુવિચાર લખેલા છે. અહીંયા તો પેલા પ્રાર્થના ને એવું બધું લોકો બેસતા ને બોલતા, પણ હવે તો બધું બદલી ગયું છે. અહીંયા ABCD ને એવું બધું છે. અને હા, પ્રાથમિકમાં તમે મૂકો ને તો અહીંયા એક વસ્તુની ગેરંટી હોય કે જે શિક્ષક ભણવા આવતા હોય ને સાહેબજી, એ છે ને પૂરી ડિગ્રી વાળા હોય છે. અને પ્રાથમિકમાં એ હોય અને પ્રાઇવેટમાં કેવું થાય છે કે ત્યાં ઓલા કેવા કહેવાય, મારી જેમ કોલેજ કરેલા અને 12 પાસ ને એ લોકોને પણ લઈ લેતા હોય છે, ઓછા પગારે એ લોકોને રાખી લેતા હોય છે. પણ અહીંયા એક વસ્તુ એ કે બેસ્ટ શિક્ષણ આપવામાં આવે છે.
ભણવાનું મન થઈ જાય છે ને તને પાછું?
અરે મને પાછું ભણવા બેસવાનું બંધ થઈ જાય છે. જો બધી જ સુવિધા છે, રમત ગમતના સાધનથી લઈને બુક સ્ટોર ને બધી વસ્તુ છે. આ બધી કબાટ છે ને એમાં બુક્સ હશે બધી જ, વાર્તાની ને એની નોલેજ બધી જાતનું મળે ઈ. જો કેવું બધું મસ્ત મસ્ત છે. માર્મિક, તને અહીંયા ભણવા આવવું છે? મારે પાછું અહીંયા જ બેસી જવું છે. નહીં હાલે? સાહેબ કોમ્પ્યુટર પર છે. પેલા બેન્ચીસ હતી, પણ હવે સાહેબ નાના બાળકો છે ને એટલે બેન્ચીસ નહીં રહી છે. સામેની સાઈડ છે ને ઈ ભોજનાલય છે કે 12 વાગે અહીંયા જમવાનું પણ આપે બાળકોને. તો બાળકો ભણવા બેસી ગયા છે આ બાજુ. અને આ અત્યારે જે બાળકો અંદર બેસે છે, અત્યારે બહાર છે, બાકી અંદર બેસે ત્યારે આ રૂમમાં બેસે છે. તેથી કોમ્પ્યુટર પર છે ત્યાં બાળકો માટે કે એમને શીખવાડવામાં આવે છે. સરકારી સ્કૂલ આવી હોય મિત્રો, તોય છતાંય આપણે અત્યારે બધાને પ્રાઇવેટના મોહ છે.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો, ગોધમપુર સ્કૂલમાં આપનું સ્વાગત છે. અમારા પહેલાંના વિદ્યાર્થી આજે ઘણા સમયે અમારી શાળામાં મુલાકાતે આવ્યા છે. બાળકો, જો આ યુટ્યુબમાં ચેનલમાં તમે જોતા હોય તો આ ગામના એક બેન છે, ભાવિશાબેન.
ઓળખતા જઈશે ને?
ઓળખો છો ને બધા? હા, તો હવે ભાવિશાબેનને આપણે અહીંયા આવ્યા છે ને, તો આપને એક ઓલું જે એક્શન ગીત આવડે ને એ રજૂ કરી અને બતાવ્યો જી. હલો, ચલો ઊભા થઈ જાઓ બાળકો. ચલો જી, કવિતા જ ગઈ નાખો. હાલો, કરી દો, હાઈ ક્લાસ ચાલુ કરો.
સાડી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, માતેલા મોરલાના ટવકા બોલે, ટવકા બોલે ને ધીરી ઢેલર ડોલે, ગરબા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપીઓ જાગે, વીરાની વાડીઓમાં અમૃત રેલે, અમૃત રેલે ને ભાભી ઝરમર ઝીલે, ભાભીની રાખી ચોર ચુંદડી ભીંજે, ચુંદડી ભીંજે ને ખોડે બેટો રીંજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે.
બેસી જાઓ. સરસ, ખૂબ સરસ. બાળકો એમને આવતી પુસ્તકમાં કવિતા એ અભિનય સાથે રજૂ કરે છે.
બરાબર.
તમામ બાલગીતો, તમામ કવિતાઓ અમારા ગામના બાળકો એક્શન સાથે રજૂ કરે છે. ખૂબ મજાના બાળકો અમને પણ રિસ્પોન્સ આપે છે અને અમને પણ કામ કરવાની આવા બાળકો હોય તો ખૂબ મજા આવે છે. મસ્ત મજાનું ગામ છે અને આવા જૂના વિદ્યાર્થીઓ મળે છે અને અમારો ઉત્સાહ વધારે છે.
પણ પેલા તો સાહેબ અહીંયા એટલી સંખ્યા હતી ને કે બેસવાની પણ જગ્યા ન વધતી, એટલી બધા રૂમ ફૂલ હતા.
અને
અને અત્યારે સંખ્યા જ નથી. એનું કારણ એ જ છે કે અત્યારના વાલીઓને પ્રાઇવેટમાં મૂકવા છે, ભલે પછી બાળકો રિક્ષા ભરી ભરીને ગામમાંથી જતા ને એક્સિડન્ટ થાય ને ત્યારે એ બાળકો એ મા બાપને સમજાય ને તો આના જેટલા ટેલેન્ટેડ નહીં હોય.
હા, એ છે, પણ હવે
નજરની સામે ગામમાં છે ને તોય મૂકીને બહાર જાય છે એમ.
એ હવે આ સોશિયલ
એવું નથી કે આ ગામમાં બહાર બધે ઈ જ છે હો.
પણ એને રિયાલિટી આ લોકોને બતાવવી જોઈએ. હવે સોશિયલ મીડિયાના માધ્યમથી આને બતાવવું જોઈએ કે પ્રાઇવેટ બાળકો સ્કૂલના અને સરકારી બાળકો શું તફાવત છે.
હા હા,
એકવાર મુલાકાત લે કોઈ સ્કૂલની તો ખબર પડે.
તો ખબર પડે.
એકવાર અવશ્ય તમારા ગામની મુલાકાત લેવી જ જોઈએ.
બાળકો ગણિતમાં એક અંકોનું જ્ઞાન થાય આવું એક અભિનય ગીત એક રજૂ કરવાના છે બાળકો. તો ચાલો બાળકો, બધા એકસાથે ઊભા થઈ જાઓ અને અંકોનું જ્ઞાન મળે ગીત સાથે આવું ગીત એક રજૂ કરી દો. ચાલો.
એક મારી ઢીંગલીને એવી સજાવું, બે ના કાનમાં બુટી પહેરાવું, ત્રણ એની નાથડીમાં હીરા ચડાવું, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, છ એની વેણીમાં ફૂલો ગુથાવું, સાત એની ચુંદડીમાં રંગ પુરાવું, આઠ એની ઘાઘરીમાં મોરો ચિતરાવું, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી મેલાવું, દસે દસે રાએ ગરબે ઘુમાવું.
ચાલો, વિડીયો ઉતારો. એટલે આપણે સાંજે નથી જોતા BHAVISHAL22, એ લોકો અહીંયા આવ્યા છે તો વિડીયો ઉતારો. ફેસબુકમાં મૂકશે, યુટ્યુબમાં.
એક મારી ઢીંગલીને એવી સજાવું.
જો પહેલા અમે અહીંયા ભણતા ને ત્યારે અહીંયા બધું અલગ હતું ને અત્યારે તો 15 વર્ષ જેવું થઈ ગયું છે, એટલે બધું બદલી ગયું છે. તું મને હજી બતાય ને કે અહીંયા તમે શું શું નવું કર્યું છે? આ બગીચો ની બધું તો હતું જ અહીંયા.
જો અહીંયા નવ ધાણા મેથી, ડોલરના ફૂલ તેવું બધું આવેલું છે.
હા, પણ અહીંયા ધાણા મેથી તમે શું કામ વાવ્યા સ્કૂલમાં?
અને અમે જે જમવાનું બનાવીએ ને, હા, તે માટે તેમાં નાખવા માટે.
મધ્યાહન ભોજનમાં એમાં ઉપયોગ કરો છો?
હા,
વાહ, એ પણ ઓર્ગેનિક, ઘરના હોય એની જેમ. હે, મધ્યાહન ભોજનમાં જમવાનું કેવું મળે છે?
બહુ મસ્ત બનાવે છે ભાઈ.
મને બહુ ભાવતું, પણ મને તો હવે કોઈ અહીં ભણવા ન દે. પછી લીમડાના વૃક્ષ ને બધા કેટલા બધા વૃક્ષ વાવેલા છે.
હા
ઓક્સિજન પૂરતું મળી રહે, કુદરતી વાતાવરણ છે ને.
હા હા,
તમને અહીંયા ભણવાની કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે.
અને સાહેબનું ભણાવવાનું કેવું છે?
એ પણ બહુ સરસ ભણાવે છે.
તો આ વૃક્ષ અહીંયા આટલા બધા વાવેલા છે તો એનું જતન કોણ કરે છે? કોઈ બહારથી આવે છે કે
ના, કોઈ બહારથી નથી આવતું, પણ અમે સ્કૂલના વિદ્યાર્થીઓ જ આ બધું કરીએ છીએ.
બધા વિદ્યાર્થીઓ મળીને સાફ સફાઈ રાખો છો?
હા હા
એનાથી તમને પણ ફાયદો થાય ને, ઓક્સિજન ને એવું મળી રહે.
હા હા, ઓક્સિજન મળી રહે પૂરું.
બરાબર છે. કેટલા વૃક્ષો હશે અંદાજે?
અંદાજે 70 હશે.
ઓકે.
આ શાળાનું એક જ લક્ષ્ય, બેટી બચાવો, વૃક્ષ બચાવો.